બંકો બંકો.
હા હરીજી.
વાહ ભાઈ વાહ, ગરમા ગરમ શીરો.
ઓએ હરીજી, ગરમા ગરમ શીરો એક વખત ખાલી ચાખો, ગળાની છોકરો ચાક બની જાવ એમ.
હા. ના ભૂમતા કાકા ના, હું શીરાનો ચાહક નહીં, મને શીરો નહીં ભાવતો.
એવું એમ?
ઓવે.
હરીજી, એ તમારા ઘરનો તમને નહીં ભાવતો હોય, બાકી આ આરો શાખો એમ.
અરે ઘરની ચો વાત કરો છો તમે? મહેમાન ગતિ જાઉં છું ને તોય હું શીરા નોમે ખાતો નહીં. હોમેથી ફોન કરી ના પાડી દઉં છું કે શીરો ના બનાવતા.
એવું એમ?
ઓવે.
હરીજી, આ શીરો શાખો લ્યા લ્યા.
ના ભૂમતા ભૂમતા કાકા.
મારું મૌન રાખો.
અરે પણ મારે નહીં ખાવો, હું ખાઈ ના આવ્યો છું યાર.
અલ્યા મૌન રાખો, મારા ગળાની છોકન તમે મૌન ના રાખો તો
ભૂમતા કાકા શોગન ચો હાલો તમે યાર, થોડો હો.
શાકજો. હા,
આ તમે શોગન આલી ને એટલે. અલ્યા નંબર વન શીરો છે અલ્યા,
કેવો બન્યો છે?
અસલ બન્યો છે.
એવું એમ?
ઓવે.
હરીજી, હારી જે ખાવાની વસ્તુ આવે ને એ તો તમે ખાતા જ નહીં તાણી.
હમ
આ તો દોત ના હોય ને દોત તો જો આયા.
એવું નહીં, આ દાડાથી કોઈ દાડો આવો શીરો નહીં ખાધો, તેમાં નતો ખાધો લ્યા. હું ના પાડતા પાડી ગયો છું અને હવે મોઢામાં પાણી આવે છે, શું કરવા?
મારી દાંત
એટલે ડોલા બતાક ના કે એકી થાપે હમણાં દોત પાડી નાખ્યો, હમણાં નખરા કરે છે.
આ હે તાળા મો ડૂબીન માર.
શું છે? તમે હેરાન કરો છો?
અરે કાકા, હેરાન નહીં કરતા. અમારે હરીભાનું ઘર અમને ખબર નહીં ચોકણ આવ્યું, બરોબર? તે વાયન કીધું તમને હરીભા ચોરી ખબર છે કે હોય તો એક કલાક થી વાયથી હોય ને વાયથી હોય રખડાવી છે.
બાપુજી, મને
અરે તમે રસ્તો બતાડવા નીકળ્યા છે.
હોય.
હવે અભળો મારી વાત.
મને મારો હેરાન કર્યો, મને
હા,
અરે એ કાકા, તમને ચોયા
હેરાન કર્યો.
હવે અભળો મારી વાત કે કદાચ તમે અભણ માણસ ને લઈને તમે બસનું બોર્ડ વકાવા નીકળો તો પછી ચોથી બોર્ડ વચ્ચે હાલે.
જેમ આ ગામના નહીં આ કાકો
ગોમના કાકો છે પણ હાલત કેવી છે તમને
બધી ખબર છે કે દારૂ પીવી છે, પણ એને કીધું, મેં કીધું કીધું લીલી પાઘડી બાંધી હતી કે ઉવે ઉવે કે હું ઓળખું છું.
પૂછજો કે તમારું ઘર કેટલા આવ્યું એ ખબર નહીં હોય હોય.
અરે એને ઘેર તો લઈ જા ઠેઠ અમન.
હે
ઉવે
ઓય કણ પડ્યા ને પાથર્યા પડ્યા ને પાથર્યા હોય રીસી તૈન દાડે ઘેર જોય છે. અને તમારે કોમ કરનું છે?
હરીભાનું હરીભાનું
હરીભાઈ તો તમને આજે ભેળા નહીં થાય, કાલે ભેળા નહીં થાય.
ચમ
તૈન દાડાની જાત્રા ઉપર નીકળ્યા છે.
આ કરવા ચી બાજુ જ્યાં છે એટલું તમે કહેવા મને.
એ તો હું હરું પારું પૂછતો હતો ને તો ઘડીક દ્વારકા કહેતા હતા ને ઘડીક ચોટીલા કહેતા હતા.
હા,
તો હેડો આપણે બધા દ્વારકા.
આ તમને દવા આલી ને એટલે પાછું યાદ રાખજો. ઓવે પછી કોક દાડો અમે કોક વસ્તુ નું કને એટલે સીધી ના પાડી ના ઉભા રહેતા.
અલ્યા ભાઈ, અમે તો કોઈના ગણ કદી ભૂલી નહીં જતા,
ના ના, મોય મોય ભૂલી જો છો એટલે કેવું પડે.
એ તો સમય એવો હોય છે.
પેલી દંતાળી લેવા આયા તો તાણી તમે ના પાડી હતી ચોખ્ખી મન.
તાણે તમારું મારા ઉપર કોઈ ઋણ નતું ને, આ ઋણ સડ્યું હવે.
ના, એવું ના રખાય.
એ કાકા ચો પડી છે?
અલ્યા ઠેંગણા, તારો બ્રાસ ને કોલગેટ ને બધું પડ્યું ને એમાં ખૂણા ચોક પડી સીધા. પણ
પણ તમે લેતા હો કે મને નહીં જડતી એક તો.
અભે જા કે પેલા
હવે હરીફા નહીં જડતી એટલે તો પાછો આવ્યો કોઈ.
હા, અભાજ એક દાડો આડા પાડીને કૂટવા મારે.
એ એક દાડો જાણી આવશે.
હા, ના ના, કૂટવા છે, મોકો મળે ને એટલે કૂટું.
હા બરોબર, મોકો મળે એટલે ચોકો મારવાનો,
હા, ઓકમાં આવતા નહીં.
એવું છે એમ?
હા, હમુરદા ઓકમાં નહીં આવતા. થોડું હમું બોલે ને તો કૂટું.
ઓત તમને દેખાય જ નહીં,
એ ગળશો ને તોય તમારે સીધો આરામ.
એવું છે એમ?
હા,
હા, બે બે લેજો, કોક દાડો કોમ આવે.
પાણી ભરતો આવજે દાજે. બાપડા હોય ને ઘડી લીધા ને.
અરે ઘેર જઈને ગળું હું.
ના ના,
અરે વાઘુજી, ઘેર જઈને ગળું શાંતિથી.
અરે ઘેર જાઓ એટલી ઘણા તો આરામ થઈ જાહે.
એવું છે એમ?
તાણી એક જ ગળો.
કશો વાંધો નહીં, લાવો.
અરે એક પડી કે કીધી
કાકા.
આખી પડી ગઈ.
તાણી મૂર્ખા, પાણી તો પી ભેગું નકે મરે હોય કણ.
અને મારે કોમ જ નહીં, ઘેર વાત કરો છો કે
તો પલ્લો તમે નાખો, હું ઘેર જતા આવું.
વે બાસ્કુજી, મારે તો ભણો થોડા મર્યાદામાં રહો ને તો મજા આવે એમ.
ચમ અમે શું રમણ ભમણ બોલ્યા તમને?
મારું કેવું એમ છે કે હું તમારો શેઠ છું અને શેઠને તમારે કોમ ના બતાવે વાત કરો છો તે.
મેં ચો કોમ બતાવ્યું? મેં કીધું મારા વાડે તમે શું કામ હેરાન થો છો, ઘેર જો કે એમ કહું છું.
બસ હવે માપમાં રહેવાનું જખા, મજા ના આવે. શેઠ છું તમારો, ખબર નહીં પડતી
તમે ચમ બેહી રહ્યો છો ને અહીંયા મને ખબર છે.
કેમ?
આ ખાતરની ઠેલી લેવા બેહી રહ્યા છો.
શું બાપી છે મારે ખાતી નથી જખા?
ઠેલી ભરભારી લાયો તોય પાછો ખાતર ને ઠેલી લેવા બેહી રહ્યો છે એમ ને.
ચોકન ચોરી કરીને લાવ્યો છું?
આ કને પૂછીને તું લાયો કે હેડ તને ચોરી ના કરી હોય તો તું કને પૂછીને લાયો?
હું ચોરી નહીં કરી, મારે તો ભણો હું તમારા ઘેર આવ્યો તો અને છે ને તમને ચૌકાએ પડ્યા હતા પણ તમે ના દેખાડા, પછી લઈને હેડો છું થેલી.
હા હા, એટલે હું તારા ઘેર આવ્યો તને ટવકા પાડ્યો ને તું નહીં દેખો એટલે હું તિજોરી તોડીને મોંથી દાગીના બધા લઈને આવતો રહ્યો તો.
હા.